વરસાદને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે. આગામી છ દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. કચ્છ અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. રાજકોટ, કચ્છ, પોરબંદરમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જુનાગઢ, ગીર સોમનાથ અને દીવમાં યલો એલર્ટ જાહેર કરાયું છે. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. હજુ પણ ત્રણ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. તો અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. સંવાદદાતા ભાવેશસિંહ રાજપૂત આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જી ભાવેશ, હાલ રાજ્યમાં વરસાદની શું સ્થિતિ, ક્યાં કેટલો વરસાદ અને આગામી સમય માટે હવામાન વિભાગની શું આગાહી? તો આગામી સમયમાં હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. રાજકોટ, કચ્છ, પોરબંદરમાં વરસાદનું યલો એલર્ટ આપ્યું છે.
આવી છે. ગઈકાલે પણ જે રીતે હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી હતી તે પ્રકારે વરસાદી માહોલ જોવા મળ્યો હતો અને હવે વાત કરવામાં આવે તો ગુજરાતમાં અલગ અલગ જગ્યાઓ પર વરસાદી માહોલ જોવા મળશે, જેમાં કચ્છમાં ખાસ કરીને ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. રાજકોટ, કચ્છ, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથ અને દીવમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને ત્રણ દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. અમદાવાદ શહેરમાં ગઈકાલે સવાર સુધી અને બપોર સુધી ધીમી ધારે વરસાદ વરસ્યો હતો. જોકે બપોર બાદ વરસાદે વિરામ લેતા ખેલૈયાઓ મન મૂકીને ગરબે રમ્યા હતા, ઝૂમ્યા હતા અને હવે આજે પણ સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. એક તરફ આજે છેલ્લું નોરતું છે અને હવે આજના દિવસમાં જો વરસાદ નહીં પડે તો છેલ્લા નોરતે પણ ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમશે. જી ધરતી.
જી ભાવેશ, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. તો હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. કેટલાક જિલ્લાઓમાં વરસાદને પગલે એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. તો જુનાગઢ, ગીર સોમનાથ અને દીવમાં યલો એલર્ટ જાહેર કરાયું છે.